અર બાપરે, આજ તો તડકો તો બહુ હતો. તો મારો છોકરો મને કે મારે એક જગ્યાએ જવું છે, તમે મને લઈ જાઓ. મેં કીધું ક્યાં જવું છે? એ તો કે ભાઈ કે તમે હું કહું એમ ગાડી હાંકો. મેં કીધું સારું હાલ ને. તો બે નીકળી ગયા. કે ચશ્મા પહેરી લેજો પપ્પા. પછી બે પહેરી લીધા ચશ્મા અને બે ઉપડી ગયા ગાડી લઈને ભાઈ. મને તો બહુ તડકો લાગતો હતો. એ કે મને લાગે છે. હવે આ સર્કલ આવી ગયું. આ સર્કલે તમે ચાલ્યા જશો. ચાલ્યા હોય તો જરીક મને કહેજો કઈ જગ્યાએ આવેલું છે. પછી તો સડી ગયા આગળ રોડ ઉપર. તડકો જ એટલો હતો, ગાડી હાંકવાની કંઈ મજા આવતી નહોતી, પણ છતાં છોકરાની ફરમાઈશ હતી એટલે નીકળી ગયા હતા. ત્યાં સડી ગયા પુલ ઉપર. આ પુલે તમે આવેલા જ હશો. જો તમને ખબર હોય આ પુલ ક્યાં છે તો મને જરીક કોમેન્ટમાં જણાવી દેજો. પણ ત્યાંથી પૂગી ગયા મોબાઈલવાળાને કે અહીંથી એપલ લેવાનો છે મારે. મેં કીધું અરે અહીંયા તો જો ટ્રાફિક કેટલી છે, આમાં ક્યાં આપણે એપલ લઈશું? કે ના ના, એ કે. મેં કીધું રહેવા દે ને, પછી લઈ લેવું, આ ટ્રાફિકમાં આપણો વારોય નહીં આવે ભાઈ. એવું કરવું છે. મેં સારું, મેં શોપિંગમાં જાય. મેં ચાલ ને તને ઝુડિયોમાં લઈ જાઉં. ઝુડિયોમાં ગયા અમે. ઝુડિયોમાં થોડાક કપડાં જોયા, આ તે કર્યું, બસ કરી લીધી.